Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું સમર સ્પેશિયલ orange mocktail. ખૂબ જ સરળ રીતે તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. ખૂબ જ ઓછી વસ્તુની જરૂર પડે છે અને રિફ્રેશિંગ ડ્રિંક છે, તો પીવાની પણ મજા આવે છે સમરમાં. હવે ટૂંક સમયની અંદર સમર શરૂઆત થશે, તો મને થયું કે ચલો સમરને રિલેટેડ પણ કંઈક રેસીપી તમારી સાથે શેર કરું. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, આવી જ રીતે તમારી સાથે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીંયા એક ગ્લાસ લઈ લીધો છે. ગ્લાસની અંદર જ આપણે ડાયરેક્ટ બનાવી દઈશું. તો સંતરાને એટલે કે ઓરેન્જને છાલ ઉતારી અને આ રીતે આપણે ગ્લાસની અંદર આખું જ ઉમેરી દઈશું. અહીંયા નાની સાઇઝનું સંતરું લીધું છે. હવે આપણે અહીંયા લીંબુની એક સ્લાઇસ ઉમેરી દઈશું. લીંબુથી સરસ એવો ટેસ્ટ આવે છે. લીંબુની સ્લાઇસ ઉમેરી દીધા પછી એની અંદર આપણે થોડા ફુદીનાના પાંદડા પણ ઉમેરી દઈશું. ફુદીનાના પાંદડા ઉમેરી દીધા પછી હવે આપણે એની અંદર બાકીના મસાલા ઉમેરી દઈશું. તો મસાલાની અંદર સૌપ્રથમ આપણે ઉમેરીશું સંચળ પાવડર. તો થોડો એવો સંચળ પાવડર ઉમેરી દઈશું. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછો વધતો કરી શકો છો. સંચળ પાવડર ઉમેરી દીધા પછી આપણે એની અંદર ઉમેરીશું થોડો ચાટ મસાલો. ચાટ મસાલો જો ના હોય તો તમે જલજીરાનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા ચાટ મસાલાનો ઉપયોગ કર્યો છે. ચાટ મસાલાને ઉમેરી દીધા પછી હવે આપણે એની અંદર એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાંડ દળેલી આપણે લઈ લીધી છે, એ એની અંદર આપણે ઉમેરી દઈશું. ખાંડ ઉમેરી દીધા પછી હવે આપણે કોઈ વજનવાળી વસ્તુથી લીંબુ અને સંતરાને મેશ કરી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે મેશ કરી લેશું. એનો સરસ એવો ટેસ્ટ આવે છે. મેશ કરી લીધા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું ક્લબ સોડા. તમે કોઈ પણ લઈ શકો છો. તો હવે આપણે એની અંદર આઈસ ક્યુબ ઉમેરી દઈશું. તો બેથી ત્રણ બરફના ટુકડાઓ ઉમેરી દઈશું. બરફના ટુકડાઓ ઉમેરી દીધા પછી આપણે એની અંદર સોડા ઉમેરી દઈશું. ખૂબ જ સરળ રીતે તમે અહીંયા orange mocktail બનાવી શકો છો આસાનીથી ઘરે જ. તો છે ને એકદમ સરળ અને સિમ્પલ રીત. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે તમારી સાથે રેસીપી શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સોડા જેટલી જરૂરિયાત છે એટલી આપણે એની અંદર ઉમેરી દઈશું. સોડા ઉમેરી દીધા પછી લીંબુ અને ફુદીનાથી ગાર્નિશ કરી લઈશું અને પછી એને મિક્સ કરીને તમે એનો એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતે રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. જો મારી રેસીપી ગમતી હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા orange mocktail બનીને તૈયાર થઈ ગયું છે. તો orange mocktail કોનું કોનું ફેવરિટ છે એ પણ મારી સાથે કમેન્ટ કરીને શેર કરજો અને તમે કઈ રીતે રેસીપી બનાવો છો ઓરેન્જ mocktail ની એ પણ મારી સાથે શેર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી.